Morbi જિલ્લાના halvad તાલુકામાં શહેર વિસ્તારમાં નવું બસ સ્ટેશન તો બન્યું, પણ ત્યાં બસ આવતી જ ન હોવાથી સ્થાનિકોને હાલાકી પડી રહી છે. બસ બાયપાસ થઈને જતી રહે છે અને જો બસ પકડવી હોય તો હાઈવે પર જવા માટે રિક્ષા કરવી પડે છે, જે સ્થાનિકોને મોંઘી પડે છે અને ઘણીવાર રાતે લોકોને ઉતારતી બસને રિક્ષા પણ નથી મળતી, જેને લઈને મુશ્કેલી પડે છે. આશરે 50થી વધુ બસો અંદર હળવદમાં ન જતી હોવાને લઈને સ્થાનિકોએ માંગ કરી છે કે અંદર શહેરમાં બસ આવે, જેનાથી લોકોને મુશ્કેલી ન પડે.
કે કચ્છમાં બધે જવું હોય તો બસો બધી બારોબાર જાય છે. અહીંથી ગામમાં કોઈ બસો આવતી નથી. અમારે અહીંથી ચાર રસ્તે રિક્ષા કરીને જવું પડે એવી પોઝિશન થઈ જાય છે. તો વહેલી તકે આ બસો ગામની અંદર આવે એવી અમારી અપેક્ષાઓ છે. અને ગામમાં બધી બસો અહીંયા ગામમાં થઈને જાય તો લોકોને ત્યાં જવું ન પડે ચાર રસ્તે, અને અહીંથી બસ સ્ટેન્ડમાંથી જ સીધી બસ મળી જાય એવી લોકોની અપેક્ષા છે. તો આ અમારી અપેક્ષા સંતોષાય તેવી એસટી વિભાગને અમારી વિનંતી છે.
ખરીદીમાં અવારનવાર સુરત છે, કચ્છ છે, ભુજ છે, એ બાજુ પણ જવાનું થાય. આ બાજુ જઈએ તો અમદાવાદ છે, બરોડા છે, નડિયાદ છે, સુરત છે, એ બાજુ પણ જવાનું થાય. પણ એસટી બસ નિગમની અંદરથી એક મોટી તકલીફ છે કે અમુક બસો જે લાંબા રૂટની હોય છે ને એમાં ખાસ કરીને રાત્રિની, દિવસની તો હોય જ છે, પણ રાત્રિની ખાસ કદાચ ક્યારેક આપણે ઉતરવું હોય તો ચોકડીએ, સરા ચોકડીએ ઉતારે અને કહે કે ભાઈ બાયપાસની છે, ગામમાં નહીં જાય. એટલે આપણે રાત્રે ચોકડીથી એસટી બસથી પછી ઉતારે ને ત્યાંથી રિક્ષાઓ નથી મળતી.